છોકરી પાસે. આ અહીંયા, આ લાઈટ આ બાજુ.
કઈ નહીં, ચાલશે.
છોકરીઓને એવું કરે. રેગ્યુલર તરફ આપી દે. ચાલ પૂજા.
શરૂઆત કરો.
તું ઊભા રહેજો.
લે. હા, ચાલ. હવે રાખડી બાંધવાની.
રાખડી બાંધો.
લે, ચાલ, બસ, તે બી પાછી તને નહીં ગમે.
ચાલ, રાખડી બાંધ.
એમ નહીં થાય, આ થાય, લે.
ચાલ, આંગળીએ, ચાલ.
આમ.
મયુર, આમ જો. હા, ચાલ. મની.
ગાંઠ પાડ.
Very good. મૂક એના હાથ પર. હા.
કરાય. એવું નહીં ચાલે. અરે. ચાલ લે. ચાલ.
હા મેડમ, તમે આપો ને, વાંધો નહીં, કંઈ ચોકલેટ આપો ને. હા.
લે, બાંધી રાખડી. બાંધી રાખડી. ચાલ ત્રિષા, ફાલ્ગુની. ભાઈને આપી દે. ઓહો, વેરી ગુડ. તો એ લઈ આવલા એના તરફથી. ચાલ, આ બાજુ કોણ રાખડી આવે? તું આપી. ચાલ, અનિશા, ભાઈ દો.
એમ નહીં, આમાં બેઠા જ
આવા હાથે માંડતા. એને નિશાની.
ચાલે.
આ કોણ છે? જાનકી.
થઈ ગઈ.
આજે આપણે અહીં પારડી વાત્સલ્ય દિવ્યાંગ બાળકોની શાળા છે, ત્યાં આવ્યા છે. ગઈકાલે રક્ષાબંધન પર્વની ઉજવણી થનાર છે. આજે આ દિવ્યાંગ બાળકો તમે જોઈ શકો છો કે કેટલા ઉત્સાહપૂર્વક અહીં રક્ષાબંધન પર્વની ઉજવણી કરી રહ્યા છે અને બાળકોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. આ દિવ્યાંગ બાળકો છે, બહેનો જે ભાઈઓને રાખડી બાંધી રહી છે. શાળાના આચાર્ય સાધનાબેન અને એમની ટીમ ખૂબ જ સુંદર રીતે આ રક્ષાબંધન પર્વની ઉજવણી કરી રહ્યા છે.
રાખડી પણ આ બાળક
વાંધો નહીં દીકરા. ટોપ એંગલ કરવાનું. ઉભા રહેજો, હા.
લે, જઈને પણ બાંધી દે, ચાલ. લે, આપી દે ભાઈને. ચાલ, હવે તમને બધાને જોઈએ ને રાખડી બાંધી એટલે પૂજા તને આપી.
કેટલા કેવું?
આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે એક ભાઈ બહેનના પ્રતીક રૂપે આપણે રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ. બહેન ભાઈને રાખડી બાંધી એને ભગવાન એની રક્ષા કરે એ માટે આપણે તહેવારની ઉજવણી કરીએ છીએ. વાત્સલ્ય શાળામાં અમારા કુલ 61 બાળકો છે. છોકરીઓ અમારી 24 છે, બાકીના બાળકો છે. જે આજે છોકરીઓએ છોકરાઓને રાખડી બાંધી અને ભાઈનું પર્વ બનાવ્યું છે. આ રાખડી છે એ બધી અમારા બાળકીઓએ બનાવી છે અને અમારા સાથે અમારા સ્ટાફની પણ ખૂબ મહેનત છે રાખડી બનાવવા માટેની. અને એ અમે રાખડીના સ્ટોલ પણ રાખ્યા છે. વલ્લભ આશ્રમમાં પણ એક સ્ટોલ કર્યો છે રક્ષાબંધન નિમિત્તે અને એક સ્ટોલ વાપીમાં પણ કર્યો છે, જે ઉડાન 2025 હતું અને અમને ફ્રી સ્ટોલ એ આપવામાં આવેલા હતા એમ. અને અમારા પારડીની જનતાનો પણ અમને ખૂબ સારો સાથ સહકાર છે કે સ્કૂલમાં આવીને પણ રાખડીઓ વેચાતી લઈ જાય છે અને આ બાળકોની મહેનતને એ લોકો ઉજાગર કરે છે. અને જે પણ આ રાખડીનું અમારું જે ભેગું થશે, ફંડ જે ભેગું થશે, એમાંથી પણ અમે આ બાળકોને અમે લોકો પ્રોફિટનું જે પણ હશે અમે લોકોને દર વર્ષે અમે આપી જ દઈએ છીએ અને આ વર્ષે પણ અમે આપીશું એમને.